જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું વઢવાણ સ્ટાઇલ મરચાંના રાયતા. તો તમે તળેલું કે શેકેલું મરચું ખાતા હશો તે પણ ભૂલવાડી દેશે. તો આપણે 300થી 400 ગ્રામ મરચાં લઈ તેને આપણે સાફ પાણીથી ધોઈ લીધા હતા. હવે તેને એક જ સાઈડમાં એક મરચાંના 4 કટકા કરી લેશું. તેવી જ રીતે બધા મરચાંમાં કરી લેશું. બધા મરચાંમાં કટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખીને તેમાં અડધા લીંબુનો રસ લઈ તેને હલાવી લઈશું, જેથી ઘરમાં રહેલા બધા સભ્યો તેને આરામથી ખાઈ શકે છે. હવે આપણે તેનો મસાલો બનાવી લઈશું. મસાલામાં આપણે એક બાઉલમાં રાઈના કુરિયા 2 ચમચી, મેથીના કુરિયા 2 ચમચી, ધાણાના કુરિયા 2 ચમચી, 2 ચમચી વરિયાળી, 1 લીંબુનો રસ, 2 ચમચી ગોળ, અડધી ચમચી મીઠું લઈ લઈશું. હવે આપણે એક પેનમાં 8થી 9 પાવડા તેલ ગરમ મૂકી તેમાં 1 ચમચી હિંગ નાખી જે આપણે મસાલો છે તેની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બધું સારી રીતે મિક્સ થાય ત્યારબાદ આપણે તેને પણ 10થી 15 મિનિટ સુધી ઠરવા દઈશું. મસાલો ઠરી જાય ત્યારબાદ આપણે તેને જે મરચાં છે તેના બી આપણે નોખા કરી લેવાના છે. તો ઝારાની મદદથી આપણે મરચાંને એકવાર, જેથી તેમાં રહેલા નકામા બીજ છે તે બધા જુદા પડી જાય. હવે આપણે મસાલો છે તેને આંગળી વડે ચેક કરી જશું. જો આપણી આંગળીમાં ગરમ ના લાગે તો તેને આપણે મરચાં છે તેમાં મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણા વઢવાણ સ્ટાઇલ મરચાં. તો જ્યારે ઘરમાં કંઈ પણ સલાડ ના હોય ત્યારે તમે આ મરચાંનું અથાણું પણ ખાઈ શકો છો. જો મારી ચેનલ ગમી હોય તમને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.